હું એવું માનું છું કે આપણી સંખ્યા જોતા એટલીસ્ટ આપણા ચાર એમએલએ જીતવા જોઈએ, પણ માંડ માંડ બે આવે, બેથી વધતા નથી કદી. તો એનું કારણ શું છે? કારણ આ જ છે કે આપણે એક નથી. દરેક જગ્યાએ આપણે પક્ષમાં વહેંચાયેલા છીએ, પ્રદેશમાં વહેંચાયેલા છીએ. કોઈ કે અમે કોડીનારવાળા છીએ, કોઈ કે અમે ભાવનગરવાળા છીએ, કોઈ કે અમે આ ગોળવાળા છીએ, કોઈ કે અમે આ ગોળવાળા છીએ. પણ જ્યારે આવો કાર્યક્રમ થાય ત્યારે આપણે કહીએ કે આપણે karadiya Rajput છીએ.
આઈપીએસ અભય ચુડાસમાનું નામ ગુજરાતના મોટા ભાગના લોકો જાણતા જ હશે. I P S Abhay Chudasama encounter specialist તરીકે હીરો ગણાતા અને ગુજરાત પોલીસ વિભાગમાં કડક અધિકારી તરીકે છાપ પણ ધરાવે છે. ત્યારે હવે સામાજિક કાર્યક્રમમાં આઈપીએસ અભય ચુડાસમાએ કહ્યું છે કે સરકારમાં આપણા કારડિયા સમાજના લોકો છે એ ઓછા છે, માત્ર બે જ ધારાસભ્યો છે અને આ નિવેદન તેમનું અત્યારે ચારેકોર ચર્ચાનો વિષય છે. આપણે સમાજ શક્તિશાળી છે તેવું તેમણે કહ્યું છે, પરંતુ સમાજમાં કદાચ સંપ નથી એવું લાગી રહ્યું છે. આઈપીએસ અભય ચુડાસમાનું આ નિવેદન અત્યારે ચારેકોર રાજનીતિમાં ગરમાવો લાવીને મૂકી દીધો છે, કારણ કે ચર્ચા એવી છે કે તેઓ રાજકારણમાં એન્ટ્રી લઈ શકે છે. બેબાક બોલીના કારણે, તેમના તે અંદાજના કારણે આઈપીએસ ચુડાસમા હરહંમેશ ચર્ચામાં રહેતા હોય છે અને એકવાર ફરી આ નિવેદનના કારણે ચુડાસમા ફરી ચર્ચામાં આવ્યા છે. શું કહી રહ્યા છે, સૌથી પહેલા સાંભળીએ તેમનું નિવેદન.
મારે ડિપાર્ટમેન્ટમાં લગભગ ચોત્રીસ વર્ષ પૂરા થવા આવ્યા. આજ દિન સુધી કદી એવું નથી બન્યું કે કોઈ પણ સરકારમાં આપણા એક મિનિસ્ટર ના હોય, પણ છેલ્લી બે ટર્મથી બની રહ્યું છે. બરાબર? કારણની અંદર ઉતરો તો તરત જ ખબર પડશે. હું એવું માનું છું કે આપણી સંખ્યા જોતા એટલીસ્ટ આપણા ચાર એમએલએ જીતવા જોઈએ, પણ માંડ માંડ બે આવે, બેથી વધતા નથી કદી. તો એનું કારણ શું છે? કારણ આ જ છે કે આપણે એક નથી. દરેક જગ્યાએ આપણે પક્ષમાં વહેંચાયેલા છીએ, પ્રદેશમાં વહેંચાયેલા છીએ. કોઈ કે અમે કોડીનારવાળા છીએ, કોઈ કે અમે ભાવનગરવાળા છીએ, કોઈ કે અમે આ ગોળવાળા છીએ, કોઈ કે અમે આ ગોળવાળા છીએ. પણ જ્યારે આવો કાર્યક્રમ થાય ત્યારે આપણે કહીએ કે આપણે karadiya Rajput છીએ. પણ આ જ વસ્તુ બહાર નીકળીને ચાલુ રાખશો તો હું માનું ત્યાં સુધી સમાજની પ્રગતિ કોઈ રોકી શકશે નહીં. મેં જો આપણા સમાજમાં સૌથી મોટામાં મોટી બદી જોઈ હોય તો એ છે આપણો વ્યક્તિગત ઈગો, અભિમાન. આપણે બીજી કોઈ પણ કોમ કરતાં વધારે ઘમંડી લોકો છે, એવું મારું બહુ પર્સનલ ઓબ્ઝર્વેશન છે. અને એના કારણે જે વિકાસ રૂંધાઈ રહ્યો છે એનું એકમાત્ર કારણ છે, બીજું કોઈ કારણ નથી. આપણો સમાજ એટલો શક્તિશાળી છે કે જિલ્લે જિલ્લે આવા નવા સંકુલ ઊભા કરી શકે છે, મને કોઈ શંકા નથી એ બાબતે. બધાને મારી હંમેશા એક જ વિનંતી રહેલી હોય છે, કારણ કે પહેલાં હું સમાજના ઘણા બધા કાર્યક્રમોમાં જતો, પછી ધીરે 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 ધીરે
મહત્વનું છે કે શૈક્ષણિક સેમિનાર અને karadiya Rajput સમાજની કન્યાઓ માટે બની રહેલા શૈક્ષણિક સંકુલના કાર્યક્રમમાં અભયસિંહ ચુડાસમા અને આ સાથે જ આઈએસ રણજીતસિંહ બારડ અને તેમની સાથે આગેવાનો અનેક ઉપસ્થિત રહ્યા હતા. આ જ સમયે અભયસિંહ ચુડાસમાએ આ નિવેદન આપ્યું હતું.
બારડ સાહેબે જેમ વાત કરી કે અંધશ્રદ્ધા, ઘણા યુવાન છોકરા છોકરીઓ જે અધિકારીઓ હોય એના સ્ટેટસમાં જોઈએ તો ક્યાંક કોઈ જાત જાતના ગીતો સાથેનું કંઈ અંધશ્રદ્ધાવાળું ચિત્ર હોય, કંઈક વિડીયો હોય, ક્યાંક કોઈક ભુવાજી હોય, ક્યાંક ક્યાંક મહારાજ હોય. અરે ભાઈ, જ્યારે આપણે બધા મા ભવાનીના ઉપાસકો છે, મા ભવાની સાથે આપણે સીધો સંવાદ કરીએ છીએ, તો પછી બીજાને વચ્ચે નાખવાની શું જરૂર? તમારા પ્રતિનિધિઓની જરૂર છે કે તમારે માતાજીના પ્રતિનિધિ જોઈએ છે વચ્ચે સંવાદ માટે, કે માતાજી આમને પ્રતિનિધિ નિમ્યા છે, હવે અમે એમની સાથે વાત કરશું? તો પછી આપણે જય ભવાની બદલે જય ભુવાજી બોલવું જોઈએ.
surendranagar ના વઢવાણ ખાતે અભય ચુડાસમાએ સામાજિક કાર્યક્રમમાં રાજકીય નિવેદન આપી દીધું છે. અભય ચુડાસમાએ કહ્યું છે કે મારે ડિપાર્ટમેન્ટમાં ચોત્રીસ વર્ષ પૂરા થવા આવ્યા છે. આજ દિન સુધી એવું કદી નથી બન્યું કે કોઈ પણ સરકારમાં આપણા મિનિસ્ટર ન હોય, પરંતુ છેલ્લી બે ટર્મથી બની રહ્યું છે, કારણ કારણ કે અહીં ચાર ધારાસભ્યો જીતવા જ જોઈએ તેવું તેમને ભાર આપ્યું છે. ત્યારે જોવું એ ખૂબ જ રસપ્રદ રહેશે કે આ મુદ્દો હવે આવનારા દિવસોમાં કઈ દિશા તરફ વળાંક લે છે અને શું સાચે રાજનીતિમાં અભયસિંહ ચુડાસમા એન્ટ્રી કરે છે, કારણ કે રાજકારણમાં તો અત્યારે આ નિવેદન બાદ ચારેકોર માહોલ ખૂબ જ ગરમ જોવા મળી રહ્યો છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.